બનાસકાંઠાના ડીસા તાલુકાના સાંડીયા ગામે કલી અભાની સધીમાના નવનિર્માણ મંદિરની ધ્વજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા તાલુકાના સાંડીયા ગામમાં આવેલ સધીમાના મંદિરે ભુવાજી મોતીભાઈ ભીખાભાઈ આલ, ભુવાજી પ્રવીણભાઈ ભીખાભાઈ આલ, ભુવાજી દેવાભાઈ ખોડણા અને માતાજીના સેવકો થકી સધી માતાના નવનિર્માણ મંદિરમાં નવી મૂર્તિ, ચુંદડી અને ધજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રજાપતિ પૂનમભાઈ ખેતારામભાઈ ગામ કોળ રાજસ્થાન દ્વારા તેમના દીકરા માટેની માનતા રાખતા માતાજીની કૃપાથી બે દીકરાનો જન્મ થયો, જેથી તેમના દ્વારા માતાજીની રમેલ આપવામાં આવી અને તેમના દ્વારા નવીન મૂર્તિ લાવવામાં આવી હતી. ભુવાજી મોતીભાઈ આલ દ્વારા દરેક આવનાર મહેમાનોનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહોત્સવની વહેલી સવારે ખેંટવા ગામના ભુવાજી પસાભાઈ જેમલભાઈ નાય તથા તેમના પરિવાર દ્વારા માતાજીને ડીજેના તાલે વાતે ગાતે ચુંદડી ચડાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં આજુબાજુથી આવેલ ભુવાજીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા, જેમાં સાંજે ભોજન પ્રસાદ લઈ બાધા રાખી રાત ભુવાજી અને આવનાર ધનરાજભાઈ ડેકલિયા માસ્ટર નેસડા તરફથી હાલરિયા ગાય માતાજીના ગુણગાન ગાય માતાના આશીર્વાદ લીધા. આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ વજેરામ જોશી, ભીલડી.